બોરીઆવી ખાતે ડેપ્યુટી સરપંચના પતિએ ભ્રષ્ટાચારીઓ સામે લાલ આંખ કરી.
Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના બોરીઆવી ગામમાં મનરેગા યોજનામાં માટી મેટલ રસ્તાઓમાં તેમજ અન્ય યોજનાઓના કામોમાં સંરક્ષણ દિવાલ તેમજ નાળાઓના કામમાં ભ્રષ્ટાચાર થયો તેવા આક્ષેપ હમણાં જ ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચના પતિએ લગાવ્યા છે. તેમજ સાથે સાથે વોર્ડ નંબર 9ના સભ્યના પતિએ પણ આક્ષેપ લગાવ્યા છે. બોરીઆવી ગામમાં આવેલ માતાના મંદિરના પટાંગણમાં જે પેવર બ્લોકનું કામ કરવામાં આવ્યું છે તે મહેન્દ્રભાઈ ગુલાબ ડાભીએ પોતાના સ્વખર્ચે કર્યું અને તેનું લેબર અને મટીરિયલ કોઈ ગામનો વચેટિયો ખાઈ ગયો તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. તેમજ બોરીઆવી ગામમાં મનરેગા યોજનામાં કેટલાક માટી મેટલ રસ્તાઓ બની ગયા હોવા છતાં સ્થળ પર કામ કરવામાં નથી આવ્યા તેવા પણ આક્ષેપો ગામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે. પ્રથમવાર ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવામાં બોરીઆવી ગ્રામ પંચાયત બોડીની ટીમ સક્રિય થઈ હમ કહીએ તો પણ નવાઈ નહીં. બોરીઆવી ગામમાં સરકાર તરફથી આવતી વિવિધ યોજનાઓના સંરક્ષણ દિવાલના કામો, નાળાઓના કામો માત્ર એક કામને અનેક વખત બતાવી બિલો લઈ લીધા હોવાની વાતો ગામમાં ચર્ચાઈ રહી છે. મહિલા સરપંચના પતિ ડાભી મહેન્દ્રભાઈ ગુલાબભાઈ, ડેપ્યુટી સરપંચના પતિ તેમજ હાલ નવયુક્ત વોર્ડ સભ્યો તેમજ ગામના મુખ્ય કાર્યકરો ડાભી રંગતભાઈ જયસિંહભાઈ, ચમાર કાંતિભાઈ મીઠાભાઈ, પટેલ રમણભાઈ ધોળાભાઈ, ડાભી નરવતભાઈ સુફરા, ડાભી રંગેતભાઈ છગનભાઈ, ડાભી મહેશ જયસિંહ, ડાભી ઇન્દ્રકુમાર સોકળભાઈ, ડાભી સાલમભાઈ રત્નાભાઈ, ડાભી અશ્વિનભાઈ બિપિનભાઈ તેમજ કેટલાક બોરીઆવી ગામના જાગૃત યુવાનો સાથે રાખી માટી મેટલ રસ્તાઓની સ્થળ તપાસ કરવામાં આવ્યું હતું. ગામમાં થયેલ ભ્રષ્ટાચારમાં શું કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનાર સમય જ બતાવશે. ASHA NEWS GUJARATI reporter Bhupat Dabhi, Shehera, Panchmahal.
આ બોરીઆવી ગામનો મધ્યમાં આવેલા માતાબાઈનું મંદિર છે, જેમાં હનુમાનજીનું બી મંદિર છે, પછી શંકર ભગવાનનું બી મંદિર છે, કાળકા માતાનું બી મંદિર છે. એના પટાંગણની અંદર લગભગ આ પેવર બ્લોક લાગેલા છે, જે પેવર બ્લોક અમારા ગામના ડાભી મહેન્દ્રસિંહ ગુલાબસિંહે લગાવેલા એમના પોતાના ખર્ચે. અને ત્યાર પછી અમુક માણસોએ આ જ પેવર બ્લોકના પૈસા ખોટી રીતે બિલા મૂકીને ઉપાડ્યા અને એનો બહુ મોટો ભ્રષ્ટાચાર કરેલો છે, જે લાખોમાં છે. જે આ લોકોએ આ ગામની અંદર આ બધું ઘણું ખોટું કર્યું છે. એના માટે હું એમ એ લોકોને કોઈ શિક્ષા થાય તેવી હું મારી માંગ છે. જેમાં અમારા ગામના બધા મતલબ ગ્રામજનો બી અહીંયા હાજર છે અને બીજા બી મતલબ ધર્મિષ્ઠ માણસો બી છે, એટલે આ જે આવા ધાર્મિક સ્થળે આવા જે ધંધા, મતલબ આ ખોટું કામ કર્યું છે, મતલબ ભ્રષ્ટાચાર કર્યો છે, એ બહુ ઘણો જ ખોટો છે, જે આ ચલાવી લેવામાં નહીં આવે. અને આ સરકારશ્રીએ આને શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ આમના વિરુદ્ધ, એ જ મારી અરજ છે. મારું નામ ડાભી સાલમસિંહ રતનસિંહ, ગામ બોરીઆવી, તાલુકો શહેરા.
આપનું નામ?
વાલાભાઈ ફુદાભાઈ ડાભી, ગામ બોરીઆવી. જે રસ્તો પાકા રસ્તાથી મારા ઘર તક સુધી એ બનાવવાનો કરેલો, તેમાં રસ્તો બન્યો નથી.
કેટલા કલાક જેસીબી ફરલી?
જેસીબી તો અહીં કલાકેથી ફરી.
તો હાહડીને હું કા બધા બચેલો તા?
હું કરે ભાઈ ગયું કર્યું, કરીએ કરીએ એમ કેતા.
એ તો કરીએ તો
જોઈ ગયા, એનો બોલાવવાનો હોય, કરીએ કરીએ એમ કેતા તે.
ચો
આ રસ્તો કોણે કર્યો?
મહેન્દ્ર આપણે
ગા
ગણપત અમરા ખોટ અને
અને બીજો?
મકે.
મકે ભૂપત કારુ, ભૂપત કારુ ડાભી.
ભૂપત.
ઓકે.
બે જણેથી.
ઓકે.
હા.
શંકરભાઈ શંભુભાઈ છે. જે મારો માટી મેટલ રસ્તો હતો તે બન્યો નથી અત્યાર સુધીમાં, અને બે બે વાર રસ્તો બોલે છે, પણ જાણવા મુજબ એવું લાગે છે કે ગણપતભાઈ અમરભાઈ આ રસ્તો બનાવતા પણ બનાવ્યો નથી. પૈસા પૈસા બધું પતી ગયું જાણવા મળે.
સ્ટાર્ટ.
ગામ બોરીઆવી, બારિયા મોહનભાઈ આરતસિંહ, એમના ઘરેથી લીલાબેન બારિયા ડેપ્યુટી સરપંચ. અહીંયા વલ્લી સ્ટેશનથી આવેલ માટી મેટલ રસ્તો ગુગલિયા પ્રાથમિક શાળાનો અત્યારે માટી મેટલિંગ બોલે છે, પણ એ કશું પણ કોઈ પ્રકારનું કામ થયેલ નથી સ્કૂલનું.